બે. માટીનો ઘડો. અનંત ધરતી અને એવા જ અસીમ મેદાનો. શ્રાવણ વરસી ગયાને દોઢેક મહિનો વીત્યો હશે અને આ વાંજણી ધરતી પર પ્રાણ પાંગરી ઉઠ્યા હતા. નાનું કૂણું, સ્વચ્છ, ભાગ્યે જ ત્રણ આંગળ ઊંચું ઘાસ ધરતીની કાયા પર ચૂંદડી બનીને લપેટાઈ ગયું હતું. ચૂંદડી જેમ જ વારે વારે લહેરાતું હતું. આથમતો સૂર્ય ધરતીના આ સૌંદર્યને જોવા થંભી ગયો અને જોતો રહ્યો. એની આસપાસ રંગબેરંગી અજવાળા નૃત્ય કરતા એકઠા થયા. પછી ચૂપકીથી અંધારા નજીક સર્યા. સૌ સ્તબ્ધ અવાક બની જોઈ રહ્યા. બીજલ પણ ઊભો રહી ગયો, ચૂપ અને વિચારશીલ. એણે ચૂંગી પર બેધ્યાનપણે ઊંડો દમ ખેંચ્યો અને એક ક્ષણ એના શ્વાસદની ક્રિયા થંભી ગઈ. પછી હળવેકથી બિલાડી બારણા બહાર નીકળે એમ રોકેલો શ્વાસ ધુમાડો બની હોઠ વચ્ચેથી સરવા લાગ્યો. એની સાથે એક અદીઠ આશ્રાવ્યની શ્વાસ પણ એક બેધ્યાનપણે ખરી પડ્યો. બીજલે નીચે જોયું. નીચે અબજો અસંખ્ય ઘાસના તણખલા ટોળે વળી ઊભા હતા, સમૂહમાં લહેરાતા હતા. તણખલા વચ્ચે ઘેરી ઊંડાણભરી જગા હતી, થોડીશી, નાનકડી, તોયે અવકાશ જેવી અમાપ. અને ત્યાં બીજલનો ખરી પડેલો ની શ્વાસ ઊંડે ઊંડે જઈ રહ્યો હતો. એને પકડીને બચાવવા, જીવતો રાખવા બેબાકળી બનેલી બીજલની એક સ્મૃતિ એની પાછળ દોડી રહી હતી. બીજલે જયા કર્યું, પણ કશુંક જોતા હોવાનું ભાન નહોતું. એના હાથની શિથિલ આંગળીઓ વચ્ચે પકડાયેલી ચૂંગી નમી પડી. સળગતી તમાકુનો ઉપલો થર ખરી જઈ કુણા ઘાસના તણખલાઓને દજાડી ગયો. કેમ આમ ઊભા રહી ગયા? કશુંક વિચારો છો? તપ્ત ગાલ પર ફરી વળતી સૌંદર્યલહરી જેવો રત્નીના હાથનો મૃદુ સ્પર્શ બીજલના ખભા પરથી હેઠે સરવા લાગ્યો. મેલી દે. હાય હાય, આ નથી ગમતું? અટાણે નહીં. ત્યારે તો કશુંક અણગમતું યાદ આવ્યું લાગે છે. હા, આ ધરતી જોઈ? કહેતા બીજલે આંગળી ચીંધી. પોરની સાલ અહીં કશું જ નહોતું, કશું જ નહીં. લુખાં સૂકાં મેદાનો, ધૂળ ઊંચકીને વંટોળે ભમતા વાયરા, જેના પર પંથ કાપતા જુવાનીનું મોત સર્જાય એવી જાકારો દેતી આ નઠોર ધરતી પર, આજથી પચીસ વરસ પહેલાં. હવે રહેવા દો એ વાત. રત્નીએ બીજલના ખભા પર હેતથી ભાર દીધો. પચાસ વાર તમારે મોઢે સાંભળી છે, નાહકના શું કામ મન દુભવો છો? ક્ષિતિજની કોટ પર જામતી બીજલની નજર થાકેલા ઢોર જેવી પાછી ફરતી દેખાઈ. એનાની શ્વાસની ઉષ્મા ઠંડા હોઠો પર મરી ગઈ. સતત સાવધાન રહેતા સમયની એક પળ મૂર્છા પામી ગઈ. બરાબર એ જ પળે પવન પડી ગયો. અનંત હરિયાળી લહેરાતી અટકી પડી. આથમતો સૂર્ય, સંધ્યાના હર્ષાવેશ ભર્યા તેજ, ધરતીનું હરિયાળું હૈયું અને બીજલનું મન ભૂંગળાવા લાગ્યા. તું આ વાત જ મને કહેવા નથી દેતી. પણ કેટલી વાર હૈયાવરાળે ન કાઢું તારી પાસે? લો ત્યારે કહો જો. રત્નીએ હેતથી બીજલને ગળે હાથ ભેરવ્યો કે પચીસ વરસ પહેલાં હજી તમારી મૂછનો દોરો ફૂટતો હતો, ત્યારે તેમાં જ ધરતી પર પંથ કાપતા હતા. ત્યારે પણ અહીં કશું જ નહોતું, વાંજણી વેરાન ધરતી, આગજરતું આભ.
ઠેકડી કરે છે? રત્ની વહાલસોયું હસી, તમે સાવ બાળક જેવા છે. આ ધરતીને પગ અડે છે અને આખી કાયા પર લાય ફરી વળે છે. બીજલ મોઢું ફેરવી ગયો. આ ભવમાં મેં ભોગવેલી વેદના અને ભવોભવ મારા વડીલોએ ભોગવેલા દુઃખ જાણે બધા એકસામટા ભેગા થઈ ગળે ટૂંપો દેવા લાગે છે. આટલું જાણે ઓછું હોય એમ તુંય મારી આપવીતી ન સાંભળે ત્યારે મનમાં એવું થાય છે કે જે કાલે આવવાનું છે તે ભલે આજે જ અટાણે આવે. આ ધગધગતી રેતી નીચે અમારા ઘણા બધા ઘેટાંબકરાં અને અમારા વડીલોના હાડપિંજર સૂતાં છે, એના ભેગો હું આ ઘડીએ સૂઈ જાઉં. રત્નીએ એનું કાંડું પકડીને પોતા તરફ ખેંચવા બળ કર્યું પણ બીજલ ખસ્યો નહીં. ચાલવા માંડો હવે, આવા વિચાર કરવા રહેવા દો. હું જાણી જોઈને આવું વિચારતો હોઈશ? વિચારો આપમેળે આવે છે. વિફરેલી કુદરત અને બેકાબૂ મન આ ધરતી પર બળજબરી આદરે છે. ખબર છે? હા, મને બધીય ખબર છે, પણ તમે હાલવા માંડશો? બીજલ પરાણે રત્ની સાથે ખેંચાયો. હજી તો માંડ બે ડગ આગળ ભર્યા હશે ત્યાં યાદ આવ્યું કે પાછળ કશુંક રહી જતું હતું. આગળ વધવા ઊંચો કરેલો પગ આગળ વધતો અટકી પડ્યો. એ લથડ્યો અને લથડતાં પાછળ જોયું. જાગૃતિની પણછ પરથી એનું મન તીર બનીને છૂટી ગયું. કે વી કે વી યાદ, કેટકેટલાની શ્વાસ ટોળે મળી એની પાછળ પાછળ ચાલ્યા આવતા હતા. એક ઓચિંતા ફાટી નીકળેલા રુદનની ચીસ, કોઈના જીવનની અંતિમ આહ, મૃગજળ તરફ દોડતા કોઈ હરણની બેબાકળી આંખો, ઊભા થવાની તાકાત ખોઈ બેઠેલા કોઈ ઢોરની કાગડાઓએ ચૂંથેલી આંખો, તાક, તાપ અને તરસથી બેલગામ બનેલું બરાડતું કોઈ ઊંટ, લંગડાતી, ડુસકાં ભરતી, પરસેવે રેબઝેબ કોઈ કુમારિકા. ડોટ. બંદૂકનો એક ધડાકો અને એની પાછળ વિસ્તાર પામતું નિ શબ્દ નિરાકાર અવકાશ. તાપણાની જ્વાળાઓ અંધકારના દેહમાં ફૂલતી દેખાતી હતી. દેવતા પર ઉકળતા સંભળાતા ખીચડીના આંધણને પડખે લાકડાની તાસ્કમાં રત્ની બાજરાનો લોટ મસળી રહી હતી. રાત્રિ ઉતરી પડી, માદક, નગ્ન, નીરવ અને શીતળ. પવન બિલકુલ પડી જાય અને વાતાવરણ ઓચિંતાની ભીનાશ એકઠી કરે એવી રણવિસ્તારની રાત્રિનો અદ્ભુત હોય છે. અશ્રાવ્ય કોલાહલ કરતા તારલાઓથી ખીચોખીચ ભરેલું આભ નિર્જન ધરતી પર એટલું તો નીચું ઉતરી આવ્યું દેખાય કે એની ખીંટીએ ટીંગાઈ રહેલા કૃત્તિકાના ઝુમખાને ઊંચકીને અંબોડે લટકાવવાનું મન થાય. આવી મોહક રાત્રિને અઢેલીને રાણલ એક પોટલા પર આડી પડી હતી. સુસ્તીથી વાગોળ્યા કરતા ઊંટ આગળ સાવચેત બેઠેલા બીજલની નજર રાણલ પર ગઈ અને એના વિચારોએ દિશા બદલી. એની પુત્રી રાણલ, એના અંશનો એક અંશ, એના જેવી જ અસ્વસ્થ અને ચંચળ અવિરત ગતિમાં રહેતા વિશાળ ચક્ષુઓની આડે તેલપીને ભારે બનેલી રખડું લટોને ફૂંક મારી આઘું કરતું એનું દર્શન બીજલના જાગ્રત મનથી ક્યારેય આઘું ખસતું નહીં. રાણલના દેહની ત્રિભંગી પરથી બીજલની નજર ઝરણું બનીને વહી ગઈ. નાના મોટા અનેક પથ્થરો પર હાસ્ય અને રુદનના ગીતની અનેક સ્મૃતિઓ મૂકીને વહી જતું એક ઝરણું, અનેક દિશામાં અમાપ પરિભ્રમણ કરી થાકથી મૃત્યુ પામતા સંગીતના સ્વર. ઉદય અને અસ્તને સાથે લઈને જન્મતી સૌંદર્યની એક પળ, અને, અને એક માત્ર વાર્ધક્યની પરિપક્વતા તરફ કૂચ કરતું યૌવન. બીજલ પાછળ હટ્યો. ઊંટને અઢેલીને બેઠો. એણે પણ લંબાવ્યા અને આંખો મીંચી. બે કોમળ હથેળીઓ વચ્ચે ટીપાતા રોટલાનો એકધારો ટપ ટપ અવાજ એને કાને ઉતર્યો. બે માત્રા વચ્ચેના લયમાં એની સંજના ખોવાઈ ગઈ. હાથમાંથી લગામ સરી ગઈ. કાંટાળા છોડ પરથી કડી ખરી પડી. આ ઠંડી આબોહવામાં એક ઊનો દીર્ઘની શ્વાસદ ગરમી ગુમાવી બેઠો. રાણલ! રત્નીનું આહ્વાન ભેજવાળા વાતાવરણમાં તોળાઈને ધ્રુજી રહ્યું. રાણલ ચમકીને ઊભી થઈ. એક વહેતું ઝરણું ઊભું થઈને ધોધ બની ગયું. બીજલની આંખ ખુલી. રાણલ! લોટવાળા હાથ મસળતી ઊભી થતી રત્નીએ કહ્યું, સામેના તંબુમાંથી થોડું પાણી માગી આવીશ? બીજલે ફરી એકવાર એ તરફ નજર ફેરવી. થોડે જ દૂર પંદરવીસ તંબુઓ વ્યવસ્થિત હારમાં ઊભેલા દેખાયા. ક્યાંક પ્રકાશની ઝાંખી તરડ, ક્યાંક હવામાં હિલોળતા રેડિયો સંગીતના સ્વરો, ક્યાંક નિ શબ્દ અંધારું. પેલી બાજુ, જરા વધારે દૂર, વાંસ અને ઘાસના અનેકાનેક ઝૂંપડાઓના કોક દરવાજામાં સજાગ ચૂલો શુક્ર જેવો ટમટમતો દેખાયો. અત્યારે બધી પ્રવૃત્તિ બંધ હતી. ધગધગતા તાપની દસ કલાકની મજૂરીનો પસીનો લીસા ચીકણા દેહ પર સુકાઈને બદબોભરી ભીનાશ બની ગયો હતો. આટલી નજીક, આવડી મોટી વસાહત, બીજલ જોઈ રહ્યો. અને કશો કોલાહલ નહીં? આ તંબુ, આ ઝૂંપડા, આ મહાકાય સ્થાપત્ય અને આવી મૃતવત શાંતિ? કાળજુની સંસ્કૃતિ અવશેષ, મૃત પ્રાય બનેલી લાગણીઓની આસપાસ વણાયેલા વિસ્મૃતિના જાળા. સાગર જેવું અસીમ પણ ઉર્મિઓના તરંગવિહોણું મન. માટીના ઘડાને કેડ પર ટેકવી આગળ વધતી રાણલને બીજલ જોઈ રહ્યો. એની આંખ ઘેરાવા લાગી. નજીકના તંબુ આગળ રાણલ આવી પહોંચી. કાળી મખમલ જેવી હૂંફાળી સુનવાળી રાત એને અડું અડું થતી એની સાથે આવી પહોંચી. કોણ હશે અંદર? દરવાજા આડે લટકતા પડદા અને રાણલ વચ્ચે ક્ષોભની બે ક્ષણો આવી ઊભી. કોઈ એક વિચાર ઉતાવળે દોડી આવ્યો. એક વિચાર આવતા અટકી પડ્યો. પડદાની કોર પર થોડીવાર એની આંગળીઓ ધ્રુજી રહી. એણે અંદર ડોકિયું કર્યું. અહીં તો ખરેખરું ઘર હતું. એક ખાટલો, ખાટલા પર વેરવિખેર કપડાં, કબાટ, ટેબલ, ખુરશી, ટોપોઈ, ચોપડીઓ, કાગળિયા, નકશા, ફૂટપટ્ટી, છબીયું, અરીસો અને ફૂલની કુંડી. આ રણવિસ્તારમાં પણ ખીલતા આવા મોટા ફૂલ. દીવાના પ્રકાશ અને લંબાતા પડછાયા. ખાટલાની કિનારથી લટકીને કપડાં ભોન્યને અડતા હતા. ટેબલની કિનાર પરથી ફૂટપટ્ટી અને એક ચોપડી પડું પડું થઈ રહ્યા હતા. વ્યવસ્થા પર ગેરવ્યવસ્થાનો કાટ ચડતો હતો. વાતાવરણ નિશ્ચલ અને સુસ્ત હતું. પડદાની કિનાર પર એની ધ્રુજતી આંગળીઓ સરતી દેખાઈ. રાણલ અંદર પ્રવેશી. એના પ્રવેશથી પ્રકાશની વહેંચણીની બદલાયેલી વ્યવસ્થા અરીસામાં પ્રતિબિંબિત થઈ. અરીસામાં મોઢું કરી ધીમી અદાથી માથાના વાળમાં દાંતીઓ ફેરવતા સાહેબે ચમકી પાછળ જોયું.
ખભે લટકતો ટુવાલ એમના પગ આગળ ઢગલો થઈ પડ્યો. એ પળ તોળાઈ રહી. આંખને ખૂણે થથરતી કીકીઓ, હિલોળીને હમણાં જ સ્થિર થયેલી વાળની લટોવાળું રાણલનું મસ્તક સૂર્યમુખી નમે એમ ખભા પર નમી પડ્યું હતું. કમર પર રહી ગયેલો એક હાથ, માટીના ઘડાને લાડથી ડોલાવતો બીજો હાથ, શ્વાસોચ્છ્વાસથી છાતી પર તંગ થતા કમખા પર ચમકતા આભલા. સદાકાળ જાળવવાનું મન થાય એવા સુઘડ દેહનું અપ્રતિમ સૌંદર્ય. ડોટ. અને તે આ સ્થળે કે જ્યાં નિત્યયુવા સૌંદર્યને પણ કાળ કોરી ખાય, જાગૃતિ પણ જ્યાં એના અસ્તિત્વની હરપળે વિસ્મૃતિ ઓથ લેવા ઝંખતી રહે. આંખ ઝીણી કરીને સાહેબે પૂછ્યું, તું કોણ છો, છોડી? તંબુમાંનો દરેક નિર્જીવ જીવ અચાનક જાગૃતિ મેળવતો રાણલ તરફ મીટ માંડી રહ્યો. સાહેબનો પ્રશ્ન રાણલનો દેહ આસપાસ લપેટાઈ એને ભીંસ આપી રહ્યો. હું પાણી લેવા આવી છું, સા બ મેન, મને થોડું પાણી જોઈએ છે. અને પાણી લેવા તું આમ એકલી તંબુમાં આવી ચડી? રાણલના હોઠ અચાનક બીડાઈ ગયા અને એની આંખ નેમ ગુમાવી બેઠી. એક ક્ષણ કશુંક દેખાતું હતું, ક્યારેક સ્પષ્ટ તો ક્યારેક ધૂંધળું. ડોટ. સૂર્ય અસ્તાચળે પહોંચે ત્યારે પશ્ચિમની ક્ષિતિજે એક એકલી વાદળી દેખાય. સંધ્યાના રંગ એને સુશોભિત કરી જાય અને સૂર્ય પણ એની પાછળ હોંશથી લપાય, પણ અંતે તો રાત્રિના અંધારા એના દેહનો ગ્રાસ કરે. ડોટ. ત્યારે આ એક એકલી વાદળીનું શું થયું એની કોઈને ખબર ના રહે, કોઈ દરકાર પણ ન કરે. હું એકલી નથી સા બ. રાણલે જવાબ આપ્યો. પણ એ વાક્યનો અંત અને હવે શરૂ થનાર બીજા વાક્યની શરૂઆત વચ્ચેના ખાંચામાં સમયનો એક પરમાણુ અટવાઈ ગયો. રાણલને લાગ્યું કે એ ખોટું બોલી હતી. પંદરવીસ કટુંબના થોડા ઝૂંપડા, થોડા દૂધણા ઢોર, ઝાંખરા જેવા ઝાડ અને જેની જોડે સંબંધ ન રહે એવા દિવાસ્વપ્ન જેવા સુંદર પક્ષીઓ. આવો એક અતિ નાનો સમાજ આ અનંત ધરતીની અસહાયતાઓમાં એકલો ફેંકાઈ ગયો હતો. એનું મન પર્યટન કરી ગયું. આજના ખરા બપોરે દૂરના ડુંગરાની ધારે બધા જ પક્ષીઓ ઉડી ગયા હતા ત્યારે એક બાજને આ નિષ્પ્રાણ ધરતી પર એણે આભ આંબતો જોયો હતો. આજ સવારે એક નાનકડા માટીના ઢેફાની આસપાસ એક કરોળિયો ચૂપચાપ જાળું રચતો દેખાતો હતો. અહીં અસ્તિત્વમાં ન હોય એવા કલ્પનાના તાજા ફૂલની શોધમાં નીકળી પડેલી રાની ભમરીને એણે સતત ગણગણતી, દિલ ઠાલવતી સાંભળી હતી. કોઈની સહાય વિના વનવગડે બાળકને જન્મ આપતી પ્રસૂતા, ગ્રહણમાં ઊંડી ઉતરીએ જતો અને ટુકડે ટુકડે પ્રાણ છોડતો કઈ વૃદ્ધ. અહીંનું નિર્જન એકાંત ભીષણ હતું. ગઈ સાલની વાત, આ જ રણવિસ્તાર પર એણે બે દિવસ તાપતરસ વેઠી પ્રવાસ કર્યો હતો. ચામડીને સૂકવીને ચામડું બનાવે એવો પ્રખર તાપ હતો. હરપળે ખેંચાતો દરેક સ્નાયુ અસહ્ય વેદના આપી રહેતો અને સમય બેચેનીની અસીમ સપાટી પર લંબાતો અનુભવાતો ત્યારે ત્યારે એક સુરીલું ગાન યાદ આવતું રહી જતું. એક મનોહર દૃશ્ય દૃષ્ટિમર્યાદની સીમ ઓળંગતું અટકી પડતું. એક ટીપું તોળાઈ રહેતું. દૂરથી નજીક આવતી દરેક ક્ષણ નજર આગળ શિથિલ થઈ ઢળી પડતી.
ઓહ, આ અમર્યાદ ભૂમિ પર મારા જેવી કેટલીય છોકરીઓ આમ ભમતી હશે. ભૂખી, થાકી, તરસી, અનિદ્ર અને અસ્વસ્થ? રાણલે એક ઊંડો લેવાયેલો શ્વાસ જતો કર્યો. હું એકલી નથી સા બ, મારા મા બાપે બેઠા, તાપણા કને. એક એક ડગલું આગળ વધી, એક નાનકડું ઝાંઝર રણકી ગયું. એણે સાહેબને ટુવાલ ઊંચકીને ખભે મૂકતા જોયા. સાહેબ ઊંચા, પાતળા અને સશક્ત હતા. ભૂરા વાળની વાંકડી લટો આસોપાલવની ઘટા જેવી કપાળ પર ઝૂકી આવી હતી. ભાગ્યે જ દેખાય એવા ઝીણા હોઠ શિયાળુ સંધ્યાની ફિક્કી લાલ રેખા જેવા એમના ચહેરા પર અંકાઈ ગયા હતા. મેં કહ્યું, મેન થોડું પાણી જોઈએ છે, સા બ. પાણી? સાહેબનો હાથ ટુવાલની રૂંછાળી સપાટી પર ફરી ગયો. આટલું બધું પાણી અત્યારે અહીં નહીં હોય. આવડું પાણી અત્યારે અહીં નહીં હોય? રાણલના શબ્દો લંગડાતા સંભળાયા. આવું સરસ ઘર! અહોભાવથી એની દૃષ્ટિ ભમવા ઉપડી. એની પાછળ એ પણ આ તંબુમાં ભમવા નીકળી પડી. સુનવાળા સ્વચ્છ કપડાં પર, કાગળિયા અને નકશાની સપાટી પર આંગળીઓ ફેરવતી, કબાટને પીઠ દઈ એણે ટેબલ પર લાડથી પગ ટેકવ્યો અને સાહેબ સામે એકધારું જોઈ રહી. એ દૃષ્ટિમાં એક ગજબનો મિજાજ પાંગરી ઉઠ્યો. ગાલની સુરખી અને હોઠના કંપમાં એક મસ્તી ફૂટી નીકળી. આવું સરસ ઘર, રાચરચીલું અને ખીલેલા ફૂલ. ખાટલા પર નીચા નમીને એણે તળાઈમાં આંગળીઓ ઘાંચી. અને આવી સુંવાળી તળાઈ! અને એ બોલતી અટકી પડી. એક ભાવ એના મોઢા પર થીજી ગયો. અચંબાની એ પળ એના હોઠ પર સમાઈ ન શકી. એ હસી પડી, પણ બીજી જ પળે ન બનવાનું બની ગયું. આ પ્રસંગની આંગળીએ વળગીને દોડી આવેલું હાસ્ય એ આંગળી ત્યજી રિસાઈને દૂર ઊભું. એ સહસા ટટ્ટાર થઈ. એની કીકી પર નમી પડેલી પાંપણ નીચે કશુંક લહેરાઈ ગયું. ધુમ્મસનું આવરણ ઝડપથી સરવા લાગ્યું. રેતાળ પટ લાંબો થતો દેખાયો. જે ઘરમાં પાણી ન હોય એ ઘરમાં રોટલાનું બટકું નહીં હોય? એણે પૂછ્યું. ના, નથી. તો આ ઘર શું કામનું, આવું સરસ હોય તોય? એને ત્યારે ઓચિંતું જ ભાન થયું કે સાહેબ એની સામે અનિમિષ જોઈ રહ્યા હતા, અને કેવું જોઈ રહ્યા હતા. એ દૃષ્ટિમાં કશો અર્થ હતો? કોઈ છાની વાત હતી કે વર્ષોથી બુઠ્ઠી થયેલી કોઈ લાગણીનો કરુણ અંજામ હતો? રાણલની આંખ કરમાઈ. મનના વલોણા પરથી લાગણીઓની દોરી છટકી ગઈ. આ તંબુમાંની હરેક વસ્તુ અને આ વ્યક્તિ ઘડીએકમાં પોતાની ઉપયોગિતા ખોઈ બેસે. અને એ વાત પર મન દુભાઈ જાય. એ મન પણ કેવું ચંચળ થયું ત્યારે. એવાની શ્વાસના બે શબ્દો ફેંકી એ માટીનો ઘડો ઊંચકવા નીચી નમી. એના ખભા પરથી સાડલાનો છેડો સરી પડ્યો. એની કિનાર પર ભરતમાં જકડાયેલા આભલાની ચમક સરી ગઈ. આકાશગંગા પૃથ્વી પર અવતરણ કરી ગઈ. સાહેબની આંખે અંધરા છવાયા. તંબુ, તેલનો કૂવો અને આ સમગ્ર રણવિસ્તાર એમના ટેબલ પરના નકશામાં એક નયા પૈસા જેટલી જગામાં સમાઈ ગયા.
એ ગોઠવણીમાં ટાંચણીની અણીથી પણ નાનું એવું સાહેબનું અસ્તિત્વ ક્યાંક ખોવાઈ ગયાનું એમને સહસા ભાન થયું. રાણલના બંને પગ ઝૂકીને પૃથ્વી પર કૂદી પડતા કૃષ્ણ પક્ષના વ્યોમને એ શૂન્યમનસ્ક જોઈ રહ્યા. ડોટ મણિપુરની ટેકરીઓ પર આવું જ દિગ્મૂઢ આભ તોળાઈ રહેતું. સાગ, દેવદાર અને સરુના વનમાં નિદ્રાધીન પગન હળવા શ્વાસ લેતો સંભળાતો. એ દિવસોનું એક અમૂલું સુનવાળું સાન્નિધ્ય, એ હૃદયની બેબાકળી ધડકન, ઠંડી ડોક પર ઊની ભીનાશ મૂકી જતો એક ઉચ્છ્વાસ, કોઈકમાં ખોવાઈ જવાની તમન્ના સેવતા જીવનની કેટલીય ધન્ય ક્ષણો. સભાન મનના રખેવાળા વિંધીને સાહેબના મોઢામાંથી એક શબ્દ બહાર નીકળી ગયો. રાણી. રાણલ ચમકી. માટીના ઘડાને હતો ત્યાં રહેવા દઈએ ચપળતાથી સાહેબ તરફ ફરી. મને રાણી કહી? સાહેબના ચહેરા પર અનેક સ્નાયુઓ કંપને સ્થિર, ચૂપ થઈ જતા રાણલે જોયા. મારું નામ તો રાણી નથી. નથી તો, પણ મને એ નામ યાદ રહી ગયું છે. કયું નામ? રાણી? હા, રાણી. પણ રાણલના પ્રશ્ન પ્રહારથી એમની સ્વસ્થતા ટુકડે ટુકડા થઈ એમના ચહેરા પર વેરાયેલી દેખાઈ. ભયભીત તોય અસ્થિર નયનો, શિથિલ તોય ધ્રુજતા અંગો, અનસૂય તોય ફિક્કી ત્વચા, નિર્જલ સરિતાપટ પર ફરી વળેલું પોષ મહિનાની ઠંડીનું મોજું. પરવશ અંગો પર કાબૂ મેળવવાના પ્રયત્નોની નિષ્ફળતા સ્વીકારી સાહેબે રાણલ તરફ પીઠ ફેરવી અને અણછાજતી ઉતાવળથી રેશમનો ઝભ્ભો ઊંચકીને પહેરી લીધો. લાવ, તને પાણી લાવી દઉં. અને રાણલને કશું કહેવાની તક આપ્યા વિના એની હાજરીમાંથી ભાગી છૂટવા એ બારણા તરફ ફર્યા. રાણલ જોતી જ રહી. ચોમાસાના ત્રણેય માસ એક પળમાં વરસીને ચલ્યા જાય એમ કશુંક એકસામટું, ઉતાવળું બની ગયું હતું. અપર્ણ કાંટળા છોડની ડાંખળીઓ એકબીજામાં પરોવાઈ ગઈ હતી. હૃદયનો એક થડકો બીજામાં અટવાઈ ગયો હતો અને એક આરજુ હોઠ પર મરી ગઈ હતી. સાહેબ દરવાજા બહાર નીકળી ગયા. થોડા આંદોલનો પામી દરવાજાનો પડદો સ્થિર થયો. હવે અહીં કોઈ અવાજ નહોતો. રાણલની નજર તંબુમાં ચારેકોર ફરી વળી. આ રાચરચીલાની હરેક વસ્તુમાંથી એણે અર્થ સરી ગયેલો જોયો. જરાક ખુલેલા પડદાને અડીને અંદર ધસી આવેલી પવનની એક લહર દોરી પર લટકતી ટેપને હલાવી ગઈ. તંબુની દિવાલ પર એનો પડછાયો ઝાડની ડાળીએ સર્પે ત્યજેલી કાંચળી જેવો ડોલી ગયો. ભડકી ગયેલી દીવાની જ્યોત પ્રકાશનો હેતુ ખોઈ બેઠી અને પ્રકાશ સ્વયં જાણે અંધકારનો અભાવ હોય એવો એક નિરર્થક નકારાત્મક ભાવ આ તંબુની દિવાલો વચ્ચે ફૂટી નીકળ્યો. ક્ષિતિજની કિનાર પર જન્મતો ધૂળનો એક વંટોળ અત્યારે દેખાય તેમ નહોતો, પણ લટકતા પડદા અને દરવાજાની ધાર વચ્ચેની ફાડમાંથી આભને અંબોડે લટકતું કૃત્તિકાનું ઝુમખું રાણલ જોઈ શકી હોત, ખરતો તારો પણ એ જોઈ શકી હોત, આવું ઘણું બધું એ જોઈ શકી હોત. એનાથી વિશેષ ઘણું જોયેલું એ યાદ કરી શકી હોત. એકથી અનેક અને અનેકથી અનેક વાર રચતા એના આગવા દિવાસ્વપ્નોમાં એ સરી પડી હોત.
પણ ખાટલા નજીક નીચું માથું કરી એ ઊભી રહી, ઊભી જ રહી, સ્થળકાળથી સાપેક્ષ એવા સાગર વચ્ચેના ખડક જેવી. તંબુની કિનાર નીચે ઘસાઈને એક વીંછી અંદર દાખલ થયો. ઘડીક પહેલાં હલી ગયેલી ટેપનો પડછાયો સ્થિર થયો. પતંગિયાની પાંખ જેવી દીવાની જ્યોત ફફડી ગઈ અને પરિસ્થિતિ પૂર્વવત બની ત્યારે દરવાજાનો પડદો ઊંચો થયો. સાહેબ અંદર પ્રવેશ્યા. માટીના ઘડાને એમણે સંભાળીને જમીન પર મૂક્યો. લે, આ તારું પાણી, કહેતા એમણે રાણલ સામે જોયું અને ધોતિયાના છેડા પર લૂછતા હાથની ગતિ અટકી પડી. એમની આંખો વિકસતી દેખાઈ અને શિથિલ હોઠ ખુલી ગયા. અહીંની, અત્યારની ચુપકીદી મૂર્છા પામી ગઈ હતી. વાતાવરણ સ્વપ્નવત બન્યું હતું. પ્રકાશના ચિત્રવિચિત્ર આચ્છાદનોને અડોઅડ તિમિર હતપ્રાણ ઊભું હતું. થડકતી કીકીઓ સિવાય એનું એકે અંગ ફરક્યું નહીં. આમ તો અહીં બધું કહેતાં બધું જ જેમનું તેમ હતું. ટેબલ, ટીપોઈ, ખુરશી, કબાટ, ખાટલા પર પ્રકાશના કિરણ અને ઓળા નિયમ મુજબ સરી રહ્યા હતા. ત્વચાને અડતી ભીની હવાની ઠંડક અને ગળે દીધેલ ફાંસા જેવી ચારે બાજુથી ભીંસ દેતી આ તંબુની દિવાલોની ગૂંગળામણ પણ એની એ જ હતી. છતાં છતાંય યુગ જેટલી લાંબી વિસ્તરેલી અમુક ક્ષણોના અસ્તિત્વ દરમિયાન ઇંતેજારીના અતિરેકથી ચુપકીદી કાટ ખાઈ ગઈ હતી અને હવા એક પારદર્શક પથ્થર બની ગઈ હતી. એ બધું નહોતું દેખાતું. પણ પ્રતીત થયું ત્યારે સાહેબના હૃદયમાં એક ઉષ્મા દોડી આવી. એ રાણલની નજીક સર્યા અને એની છેક જ નજીક જઈ એને અડોઅડ થઈ જવાની એક પ્રબળ ઈચ્છા એમને મૂંઝવી, પરવશ બનાવી ગઈ. રાણલ ધીમેથી ફરી પોતાનો પાછળ રહેલો હાથ આગળ લાવી એણે સાહેબ સામે એક ચાંદીની ફ્રેમ ધરી. આ કોણ છે? એ પ્રશ્ન સાથે જ સોયના કાણામાં દોરો પેસે એમ સાહેબની કીકીઓમાં રાણલની નજર પેઠી. એ નજરની સર પર કાળની કેટલીક ભૂત અને વર્તમાન ક્ષણો, લાગણીઓના રંગબેરંગી મણકા બની પોરવાઈ ગઈ. એક પરવશની શ્વાસ એમના બહાર ધસી આવેલા નીચલા હોઠને પગથિયેથી નીચે કૂદી પડ્યો. કપાળ પર ફરી ગયેલા એમના ધ્રુજતા હાથની આંગળીઓએ ઝળહળતા પ્રસ્વેદબિંદુઓનું સૌંદર્ય ભૂંસી નાખ્યું. રાણી છે? સાહેબે ડોકું ધૂણાવી હા કહી અને પોતાના ધ્રુજતા અંગો લઈ એ ખાટલે બેસવા જતા હતા ત્યાં રાણલ એમની આડી ફરી. જરા થોભો, એણે કહ્યું, અને જેમાં વિનંતીનો બધો મહિમા એકઠો થયો હોય એવો કાળજીભર્યો ઉર્મિશીલ સ્પર્શ એણે સાહેબને ખભે કર્યો. આટલા બેચેન છો તો એ વાત મને નહીં કહો? હું હું સાહેબ ખાટલા પર ફસડાઈ પડ્યા. બે હાથ વચ્ચે માથું પકડી એ નીચે જોઈ રહ્યા. નીચે, છેક નીચે, સાગરનો અભિસાર લઈ એક સરિતા ચાલી જતી હતી. નાના મોટા પથ્થરો પર કૂદકા લેતું એક ઝરણું સરિતા તરફ દોડી રહ્યું હતું. ઝૂલતા વૃક્ષોને બાથ ભીડવા હવા દોડી રહી હતી. ઝૂકી આવેલી ખભે અડતી ડાળીઓ પર કેસુડાના લાલ ઝુમખા, નમી આવેલી લટોની પાછળ આંખને ખૂણે વિલસતી સંધ્યાની લાલ સુરખી.
ધરતીને અડોઅડ થતા મેઘ, એક હૃદયને અડીને થડકતું બીજું હૃદય, આનંદની વેદના અને વેદનાની આહ. ઓહ, ના, ના, સાહેબ, સાહેબ! એક કરુણ આરજુ આ તંબુના અંધારા વિંધી ગઈ. ટેબલ, ટીપોઈ, કબાટ વગેરે રાચરચીલા પરથી ભોંય અને છત પરથી પ્રકાશ સરી ગયો. પ્રકાશ પર આકાર લેતા ઓળાવ પણ સરી ગયા. મનની સપાટી પરથી સભાનતા સરવા લાગી. અંધકાર, માત્ર અંધકાર, જ્યાં લાગણીઓ પોતાની સીમા ખોઈ બેસે અને અતિશયતા એની ટોચ ખોઈ બેસે, એવો સંપૂર્ણ ચેતનામય અંધકાર. મને છોડો, સાહેબ, મેન છોડો, હું રાણી નથી, ઓ સાહેબ, મારા સા. સાહેબને ખભે ઘસાતું એક હળવું રુદન તંબુના અસીમ અંધકારમાં ઓગળી ગયું. અંતરે અંતરે આવતાં ડુસકાં એવા જ અંધકારની લીસી સપાટી પર લપસતાં સંભળાયા. ઉપરાઉપરી લેવાતા ઊંડા શ્વાસ અને છેવટની એક લાંબી આહને અંતે કોઈકની યાદમાં અમર રહેવા સર્જાયેલી અભંગ ચુપકીદીની કેટલીક પળો ઉપસ્થિત થઈ. તિમિરના ઉપવસ્ત્ર નીચે હવા હાંફી રહી. સાહેબની ડોક પરથી બે બલોયા અવાજ કરીને વિખૂટા થયા. ખાટલા નજીકના કંતાનના પાથરણ પર સાહેબના પગ ઘસાતા સંભળાયા. સુંવાળા તકિયાઓ વચ્ચે ફરી એક રુદન રૂંધાતું સંભળાયું. બહાર પવન ફૂંકાવો શરૂ થયો હતો. વારે વારે અંદર ધસી આવતો દરવાજાનો પડદો અંધારી રાતના તારાઓનો પ્રકાશ અંદર મોકલતો હતો. કંતાન પર ઘસાતા પગ આગળ વધ્યા અને ઘડી પછી પતંગિયાની પાંખ જેવી દીવાની જ્યોત ઝળહળી ઉઠી. રાણલ સફાળી ખાટલા પર બેઠી થઈ ગઈ. સાહેબે નજીક જઈ વહાલથી એના આંસુભીના ગાલ પર હાથ ફેરવ્યો ત્યારે રાણલ આંખ મીંચી એમના બાહુ પર નમી પડી. લીસી ચામડી પર ગાલ ફેરવતા એનું અંગેઅંગ ધ્રુજી ગયું. સાહેબ! એ શબ્દ ચોંટભેર ગળે રૂંધાયો. સાહેબ, આ, આ તમે શું કર્યું? સાહેબ, ઓ સાહેબ! સાહેબે એને નજીક ખેંચી. પોતાના અંગેઅંગની સાહેબને અડી રહેવા મથતી એમના બાહુ પર એ અંગો ડોલાવી ગઈ. તમે કેટલા ભલા, ભોળા અને માયાળુ છો સાહેબ! ન વર્તાય એવી અધીર ત્વરાથી દૂર ખસવા જતા સાહેબની આંગળી એણે પકડી રાખી. કેમ એમ, તને મોડું થતું હશે નહીં? ના, તારે પહોંચવું જોઈએ, તારા મા-બાપ પાસે. એમણે રાણલની મુઠ્ઠીમાંથી પોતાની આંગળી સેરવી અને એ વધારે દૂર ખસ્યા. ધુમ્મસના આવરણ પાછળ બીજનો ચંદ્ર નમ્યો અને રાત્રિ એનું સુખસ્વપ્ન ખોઈ બેઠી. સાહેબની આંગળીએથી છટકેલો રાણલનો હાથ એને પડખે ખાટલાની કોરને અડીને લટકી રહ્યો. એણે નીચા નમી સાહેબ સામે જોયું. હવે મારે કોઈ મા-બાપ નથી, સાહેબ, અને આ ઘર છોડી મારે બીજે ક્યાંય જવું નથી. ઘડીક પહેલાં તમારા ચહેરા પર જોયેલી બેચેની હું આ ભવમાં કદી વિસરવાની નથી. અને નિશ્ચયથી ઊભાં થતાં એણે ઉમેર્યું, હું તો, સાહેબ, હવે તમારી સાથે જ રહીશ. તું મૂર્ખ છે, છોકરી. કહેતા સાહેબે એને બાવડેથી પકડી બારણા તરફ ધકેલી. વાતાવરણ શ્વાસ લેતું થંભી ગયું.
બારણાનો પડદો એના અંગોને સ્પર્શ કરતો એની ઉપરથી પસાર થઈ ગયો. બહાર ડેશ તંબુઓની હાર આડે ધુમ્મસના વાદળ લટાર મારી રહ્યા હતા. મહાકાય ટાવરના બીમ વચ્ચેથી વૃશ્ચિકમાં રહેલો મંગળ ડોકિયું કરતો હતો. હવા ભીની અને રાત્રિ સુસ્ત હતી. લીસી ચામડીની સ્પર્શ જેવો ભીની ધૂળનો સ્પર્શ. સાહેબ, મને એ તરફ ના દોરો. ધુમ્મસના આછા આવરણ વચ્ચે દુખાતા તારાગણોનો પરિકંપ, અંગેઅંગના સ્નાયુઓના અણુએ અણુમાં ધ્રુજારી. હવે હું કેમ કરીને મા-બાપ સાથે રહી શકું, સાહેબ, ઓ મારા સાહેબ? જન્મીને ચિરંજીવ બનતી મીઠી વેદનામાં ઉપસ્થિત થતું સમગ્ર જીવન. ઘડીક પહેલાં તમે કેવા માયાળુ હતા તમે. સાહેબ, અરે સાહેબ. બ. રાણલના મોઢામાંથી એક ચીસ નીકળી ગઈ. વાગોળતા ઊંટે ચમકીને એમની તરફ જોયું. બેફામ ભસતો કૂતરો એમની તરફ દોડી આવ્યો. હાથમાં ડાંગ લઈ તાપણાના અંગારાને ઠોકરે ઉડાવતો બીજલ અને એની પાછળ ઓઢણીને અંગ ફરતી વીંટતી રત્ની ઉતાવળે નજીક આવતા દેખાયા. સાહેબે રાણલને બીજલ તરફ હડસેલી. બાપુ, બાપુ! એ ભીની ધૂળમાં માથું ઘસતી રહી. શું છે રાણુ? નજીક આવેલી રત્નીને રાણલ બાઝી પડી. માં, મારે એમની સાથે રહેવું છે. હે, હા, માં, એમ, દાંત ભીંસીને બીજલ સાહેબ તરફ ફર્યો, ત્યારે આટલી વારમાં આટલું બધું બની ગયું? સાહેબે સંપૂર્ણ સ્વસ્થતાથી જવાબ આપ્યો, જે બનવાનું હતું તે બની ગયું, પણ એમણે રાણલ તરફ આંગળી ચીંધી, તારી આ છોકરી નાદાન છે. બીજલે ડાંગ ઊંચકી. ના, ઓહ ના, બાપુ, બાપુ! ઝડપથી ઊભી થઈ રાણલ બીજલ નજીક પહોંચે તે પહેલાં ફટકો પડી ગયો હતો. વેદનાની એક આહ પણ સાહેબના મોઢા બહાર નીકળી ન શકી. એમનો દેહ શિથિલ થઈ ભીની ધૂળમાં ઢળી પડ્યો. હાય, હાય, કહેતી રાણલ સાહેબની કુખમાં માથું ઘાલી ગઈ. આ તમે શું કર્યું? બીજલે રાણલને બાવડેથી પકડીને ઊંચકી, રોદણા મેલ છોડી, આ રડવાનો સમય નથી. અહીંથી આ ઘડીએ ઉચાળા ભરવા છે. એણે રત્નીને પણ વાંસેથી ધક્કો દઈ ઊંટ તરફ ધકેલી. જલ્દી ભાગી છૂટવું છે. ઊંટ પર કાંઠો ગોઠવાયો. લાકડાની તાસક, બે ચાર વાસણો પડખાના કોથળામાં દાખલ થતાં ખખડ્યા. અસ્તવ્યસ્ત બે ત્રણ ગોદડાં કાંઠા પર બેસવાની જગ્યાએ ફેંકાયા. તું આગળ બેસે, છોડી. ઊંટની લગામ હાથમાં લેતાં બીજલે પાછળ જોયું. પણ કેટલી વાર? ઉતાવળ કરને. રત્ની પાછળના ભાગમાં ગોઠવાઈ. બેસતાં બબડી, તમે માણસ નથી, રાક્ષસ છો. પેનીના એક પ્રહારથી ઊંટ ઊભું થઈને ભાગ્યું. એને પડખે ચૂપચાપ દોડ્યા આવતા કૂતરાના નહોર ભીની જમીન પર ઘસાતા સંભળાયા. અસીમ ધરતી પર આળોટતા ધુમ્મસને વિંધતું ઊંટ આગળ વધ્યું. પાછળ રહી જતી બકરીનું રુદન રાણલના કાન પર અફળાયું. એણે પાછળ જોયું. ઓહ! તંબુમાં હજી દીવો બળતો હતો અને પડદો પણ હજી ઝૂલતો હશે. એ ટુવાલ ખાટલા પર પડ્યો હશે અને તકિયાની ખોળ પર હજુ એના આંસુ સુકાયા નહીં હોય.
સારું થયું કે અંધારું હતું, સારું થયું કે એણે ચાંદીની ફ્રેમને સુવડાવીને ટેબલ પર મૂકી હતી, પણ ઊભી રાખી હોત અને અંધારું ન હોત તો, તો રાણીએ. ઠંડી ભીની હવા કપડાં નીચેથી ચામડી પર લપેટાતી હતી. રાણલ કંપી ગઈ. એણે અંગ સંકોર્યા. કેટલો બધો ક્ષોભ, કેટલો બધો સંકોચ, કેટલી આનાકાની, કેટલો ડંખ અને કેટલી વેદના માત્ર પાણીના બે ખોબા માટે. માં, રાણલના સંબોધનમાં લાગણીઓ રુદન કરી ગઈ. પાણીનો ઘડો હું તંબુમાં ભૂલી આવી. ભલે રહ્યો ત્યાં જ, બીજલ વચ્ચે બોલી ઉઠ્યો, કાચી માટીનો હતો. પણ બાપુ, રાણલ એને ખભે માથું ઢાળી ગઈ અને ગળે હાથ ભેરવતાં બોલી, એના પર ચિત્રામણ સરસ હતું, એ ઘડો મને ગમતો તો.